બોલો ખેડૂત મિત્ર, આપને જે કંઈ પ્રશ્ન પૂછવાનો હોય એ પૂછો. આપની ઓળખાણ નહીં આપતા, એટલે જાણવા જેવું હોય તો આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
એ સર, આપણે તમને ડોક્યુમેન્ટ મોકલેલા છે, તમે રિવ્યુ કરેલા છે સાહેબ?
હા હા, જોઈ લીધું. તમે પ્રશ્ન પૂછો એટલે બીજાની જાણકારી માટે કામમાં આવે.
હા હા અને સર, એમાં એવું છે કે જે સિવિલ દાવો પૂરો થયો પછી હવે એમાં અત્યારે હાલે જે વારસદારો છે એમાં જે દાદીમાં છે ગુજરી ગયા તેનું નામ પણ છે અને ચાર બહેનોનું નામ પણ છે.
હમ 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 હમ
તો બહેનોનું નામ તો કમી થઈ જાય, પછી જ્યારે દાદીમાનું નામ જે ડેથ સર્ટિફિકેટ કમી કરીએ તો એના વારસદાર તરીકે બહેનોનું નામ ફરીથી ચડે?
હમ ફરીવાર ચડાવવાની જરૂર નથી.
નહીં નહીં
એક એકવાર કમી થઈ ગયા, હવે દાદીમાનું નામ હયાતમાં ચાલુ છે ને, શક્ય હોય તો હયાતીમાં હક જતો કરી નાખો માજીનો.
હા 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 ના ના, દાદીમાં દાદીમાનું દાદીમાં એક્સપાયર થઈ ગયેલા છે.
હા, તો દાદીમાં એક્સપાયર થઈ ગયા અને બહેનોના નામ અગાઉ કમી થઈ ગયેલા છે ને?
હમ ના ના, એ તો મેં તમને કીધું, એનો કેસ હતો, એ કેસ હમણાં પૂરો થયો, ફાઇનલ થયો.
હા હા, તો હા
એટલે હવે એ કેસના આધારે જે હું નોંધ કરાવડાવું હકપત્રક, તો એમાં બેનુંના નામ કમી થાય, પણ હવે દાદીમાનું નામ છે એ તો મારે એના ડેથ સર્ટિફિકેટ કરાવવું પડે.
હમ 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 હા, બરોબર છે.
હવે એ કરાવવું તો પછી બેનુંનું નામ એના એના વારસદાર તરીકે ફરીથી ના ચડે ને?
ના, ના ચડે. તમારી પાસે હુકમ છે ને કોર્ટનો?
હા હા હુકમ છે.
હા, તો બે બે વાર કરવાની જરૂર નથી. શું પાછું વળી કોર્ટમાં જવાનું જરૂર નથી? હા,
નથી ને સર?
ના, જરૂર નથી. હા, કોર્ટનું હુકમનામું છે એટલે કોર્ટના હુકમના આધારે એ કમી થઈ જશે અને દાદીમાનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરી દો એટલે દાદીમાનું નામ કમી થઈ જશે.
અને આ હા,
હા, નકર તો કોર્ટના હુકમનામું નિરર્થક થઈ જાય.
ઓકે ઓકે. એક બીજું,
વળી જો બહેનોના નામ ચડે તો વળી કેસ ચલાવવો પડે, તો ગૂંચવાડો થાય.
હા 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 એટલે એટલા માટે એટલા માટે.
ના, નહીં, જરૂર નહીં, જરૂર નથી. હા,
અને સર, આ ડેથ વાળું કમી કરવા માટે ફરીથી બહેનોની સહી તો ના જરૂર પડે? સોરી, આ હુકમનામા
કોઈની કોઈની જરૂર નથી. ડેથ સર્ટિફિકેટ તમે રજૂ કરી દો, જેના ખાતામાં નામ હોય એ અરજી અરજી કરીને રજૂ કરી દો. હા, ડેથમાં કોઈની સહમતિની જરૂર નથી.
અને આ જે કોર્ટનું જે રજૂ, ઓકે, અને કોર્ટ વાળું છે એના એના માટે મારે કોઈની સહમતિની જરૂર નથી ને?
હા, હમ
કારણ કે એમાં તો
કોઈની જરૂર નથી. હુકમ છે, હુકમી નોંધ પડશે.
હુકમી નોંધ જ પડશે ને?
હા, નોંધનો પ્રકાર જ હુકમી આવશે. હા,
ઓકે. અને એક જે હુકમનામું છે ને એમાં છેલ્લા,
જુઓ, બે નોંધ પડશે.
હા હા
માજીનું રજૂ કરશો ને તમે, એમાં હક કમીની નોંધ પડશે અને એ હક કમી માટે બધા સહમતિની જરૂર નથી, કારણ કે નેચરલ ડેથ છે એટલે કોઈ પણ એક વ્યક્તિ રજૂ કરી દઈએ એટલે જાણ કરી કહેવાય.
હા હા ઓકે ઓકે. હમ હમ હમ
એની સાથે એકસો પાંત્રીસની નોટિસ ભલે બધાને બધાને બજે, સરનામા રજૂ કરજો બધાના, એમાં કોઈનો વાંધો કામ ના આવે.
હમ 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 હમ
હવે કોર્ટનો હુકમ છે એની હુકમી નોંધ જુદી પડશે. હા, એમાં કોઈની સહમતિની જરૂર નથી.
ઓકે, એ જુદી પડશે ને?
એકસો પાંત્રીસ ડી બધાને બચશે.
ઓકે. અને આ બે માટે અલગ અલગ પ્રોસિજર જ કરવી પડશે ને સર?
હા, અલગ અલગ બે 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 પ્રક્રિયા અલગ કરો, બે અરજી કરો. હા, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી બધા ડોક્યુમેન્ટ સાથે જોડો.
બે અરજી કરવાની થશે ને?
કોર્ટનો ઓરિજિનલ હુકમ ન જોડી દેતા, ખરી નકલ કરીને જોડજો.
હા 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 ઓકે, ખરી નકલ કરીને.
અને ડેથ સર્ટિફિકેટની ઓરિજિનલ જોડજો,
ઓકે, ડેથ સર્ટિફિકેટનું ઓરિજિનલ.
ઓરિજિનલ જોજો. ઘણી બધી નકલ જોતી હોય એટલી મળશે ડેથમાં તો.
ઓકે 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 અને બીજું સર, એક જે હુકમનામું છે ને એના છેલ્લા પેજ ઉપર એવું લખ્યું છે કે આ આ મુકદમાના પક્ષકારોને એવી જાણ કરવામાં આવે છે કે રજૂ કરેલા દસ્તાવેજો કોર્ટમાંથી કાઢી લેવા અથવા એ કે નાશ કરવાને પાત્ર છે. એ મતલબ સમજાણો નહીં સર.
કાંઈ નહીં, પ્રક્રિયાનો, કાયદાની પ્રક્રિયાનો એક ભાગ છે. હા,
એટલે આપણે કંઈ કરાવવાની જરૂર નથી ને, કઢાવવા જરૂર નથી ને?
ના ના ના, કઢાવી લ્યો, તમારી જાણ માટે જરૂર હોય તો કઢાવી લ્યો ફાઇલ આખી. હા,
ઓકે, એટલે એ કોર્ટમાંથી જ કઢાવવાની થાય ને સર?
આ કોર્ટ તમારો વકીલ જ કાઢી દેશે, એને કહેજો ને કોર્ટની આખી ફાઇલ કાઢી દે એટલે કોપી કાઢી લેશે, કઢાવી લેવાય. ભવિષ્યમાં ક્યારેક જરૂર પડે તો કાંઈક કાગળ તમને કામમાં આવે. હા, એ કાયદાની પ્રક્રિયાનો એક ભાગ છે, બીજું કશું નથી.
Okay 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 okay
હા,
okay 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 sir, okay okay.
ભલે ભાઈ, આવજો.
અને સર, આ હલો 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 સર, હા, એક હજી એક ત્રીજો ક્વેશ્ચન એ હતો કે જે દાદા હતા, અત્યારે પપ્પાના ભાઈઓ નહીં છે, અને એના મતલબ મારા દાદા અને એના ભાઈ હતા, એ બે જણાની જે જમીનો અત્યારે વારસાગત ચાલે છે ને એમાં એક સર્વે નંબર અદલ બદલ છે સર.
બોલો બોલો બોલો. હમ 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 અદલ બદલ સર્વે નંબર મૂળમાંથી છે કે આ નવી નવી માપણી થઈ એમાં થઈ ગયો છે?
મૂળમાંથી નવીમાં એ સર મને બહુ ટેકનિકલ શબ્દોમાં ખ્યાલ નથી.
સાંભળો, નવી માપણીમાં થયો હોય ને તો આજે જ હું બાબરા જવાનો છું.
હા હા ને નવી માપણી સર થઈ જ નથી. નવી માપણી હમણાં જે છે ને ત્યાં ગોંડલ તાલુકામાં થઈ.
હમ બે હજાર પંદર પછી થઈ
ના, નથી થઈ આપણે સર, અહીંયા ગોંડલ તાલુકામાં નથી થઈ.
નથી થઈ તો તમારો જૂનો અદલ બદલ થયો.
હે
જૂનો અદલ બદલ જો મૂળમાંથી ચાલ્યો આવતો હોય તો ડીએલઆર ને અરજી કરાય, અને આપણી પ્રક્રિયાથી ઘણીવાર થયા હોય, આપણે ભાગલા કર્યા હોય ને ત્યારે ખોટા ભાગલાથી થયા હોય
હા હમ હા, બસ એમાં, હા સર, એમાં એમાંથી એમાંથી થયેલું છે, એમાંથી થયેલું છે.
તો દસ્તાવેજ કરવા પડે પરસ્પર.
દસ્તાવેજ કરવો પડે, બે સાઈડથી કરવો પડે સર.
સરકારી ભૂલથી થયો હોય ને તો સુધારા અરજી દેવાય, એના માટે કેસ પણ ચલાવાય.
હમ
આપણી ભૂલથી થયો હોય તો દસ્તાવેજથી કરવો પડે.
ઓકે,
હા,
તો આપણી ભૂલથી જ થયેલ સર.
તો દસ્તાવેજથી કરવો પડશે. હા,
એટલે બે સાઈડથી ફૂલ ભરવા પડે સર જંત્રી
સગા ભાઈઓ હોય ને તો અદલ બદલ દસ્તાવેજ થાય અને એક જ થી થાય, એક સાઈડ ભરવો પડે. સગા ભાઈઓ ન હોય તો બે દસ્તાવેજ થાય. દસ્તાવેજ ભલે બે ન કરો, જંત્રી તો ડબલ થાય જ, એકથી દસ્તાવેજથી લખો તો પણ.
તો બે બસ.
હા,
ઓકે, પણ જે જેના ભાગલા પડ્યા હતા એ મૂળ ભાઈઓ હયાત નથી, બે ગુજરી ગયા જેના વારસદારો.
દસ્તાવેજ તો થઈ શકે ને, જેની પાસે સાત નંબર હોય દસ્તાવેજ કરી દઈએ.
હા, દસ. ઓકે ઓકે
હયાત સાત નંબરમાં જેના નામ હોય પરસ્પર સામ સામે દસ્તાવેજ, મૂળ ભાઈઓની જરૂર નથી.
ઓકે ઓકે અને જંત્રી સર, અત્યારે મેં જંત્રીનું અત્યારે હાલની કાઢી ને એમાં એક લાખ તેર હજાર જેવું દેખાડે છે.
હજી વહમી પડે એવી આવશે, બે મહિના ખમી જાઓ, ત્રણ મહિના ખમી જાઓ.
ઓકે ઓકે એટલે એ જંત્રી પ્રમાણેનો દસ્તાવેજ કરવાનો થાય ને સર એક સાઈડનો?
જંત્રી મુજબનો કરો, ભલે બિનઅવેજ કરો, સામ સામે શબ્દ જે વાપરો તે. ત્રીસ લાખથી ઓછો હોય તો બિનઅવેજ સુધીમાં વાંધો નથી, ત્રીસ લાખથી મોટો હોય તો ઇન્કમ ટેક્સની સલાહ લેજો તમારા એડવોકેટની.
હમ Okay okay sir, okay okay okay
advocate એટલે tax tax ભરતો હોય, રિટર્ન ભરતો હોય ને સીએ, એની. ત્રીસ લાખથી ઓછી હોય તો ઉપાધિ ન કરો, એ ક્યાંય શો નહીં થાય.
okay okay હા હા
ત્રીસ લાખથી વધારે તો ઓટોમેટિક શો થશે, તમારે રિટર્નમાં બતાવવું પડશે.
ઓકે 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 ઠીક છે, ઠીક છે, હા, ઓકે.
ભલે ભલે ભાઈ.
હા, ચાલો.
ખેડૂત મિત્રો, રેવન્યુની સાથે સાથે બીજા કેટલાક કાયદાની પણ જાણકારી રાખવી પડે. ક્યાંક ઉલમાંથી ચૂલમાં પડી જાય, કોકને હું કહી દઉં કે ભાઈ આમ કરી નાખી, અને જો ઇન્કમટેક્સના લોમાં બિચારો ફસાઈ જાય તો એમ કે રમણીકભાઈ તમે કીધું હતું. એટલે અન્ય કાયદાઓ પણ ધ્યાનમાં રાખવા પડે. અને કાયદાઓની માયાજાળનું ગૂંચવાડું એટલું બધું ઝંઝાળવાળું છે કે એકવાર હું ગણતો તો સારા ચાલીસ કાયદા રેવન્યુ માટે રિલેટેડ લાગુ પડ્યા. હું બોલીશ તો તમે કંટાળી જશો, મારા જૂના ઓડિયો જોઈ જજો, એમાં બે ઓડિયોમાં હું ચાલીસ કાયદા બોલ્યો છું. આટલા કાયદાની અસર આમાં લાગુ પડે. હવે ખેડૂત જુદા જુદા વાવેતર કરે કે કાયદાઓ જાણે? હારો કોઈ ખેડૂત ચાલીસ પ્રકારના વાવેતર નથી કરતો, એ તો મગફળી મગ વાવતો એ મગ વાવે, અડદ વાવતો એ અડદ વાવે. મગ અડદને ચોખા કોઈ ભેગા તો વાવતો જ નથી. ઘઉં કરતો એ ઘઉં કરે, મગફળી કરતો એ મગફળી કરે. હવે એને કહો સોયાબીન વાવે તો બહુ તો સોયાબીન વાવે. સાત આઠ પ્રકારની વસ્તુ માનવે, ચાલીસ પ્રકારની વસ્તુ તો ખેડૂત નથી વાવતો. પણ ચાલી કાયદા તમારે જાણવા પડશે.